કાંકરેજ તાલુકાના ડુંગરાસણ પે કેન્દ્ર શાળાના પૂર્વ આચાર્ય વય નિવૃત્ત થતા ભાવદર્શન સમારોહ યોજાયો. કાંકરેજ તાલુકાના દુગરાસણ પે કેન્દ્ર શાળા પૂર્વ આચાર્ય પરમાભાઈ ગણેશભાઈનો વય નિવૃત્તિ ભાવદર્શન સમારોહ યોજાયો હતો. તેમાં આચાર્ય પરમાભાઈ ગણેશભાઈ વય નિવૃત્તિને લીધે નિવૃત્ત થતા શાળામાં એમના વિદાય સન્માન કાર્યક્રમ, જેમાં પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોરનું સામૈયું કરવામાં આવેલ. ઉપસ્થિત મહેમાનોનું કુમકુમ તિલક કરી સન્માન કરવામાં આવ્યું હતું. નિવૃત્ત તથા શિક્ષકની સુંદર કામગીરી બદલ કાંકરેજ ધારાસભ્ય અભિનંદન પાઠવ્યા હતા. આવનાર તમામ મહેમાનોનું ફુલહાર પહેરાવી, શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકા દુગરાસણ પે કેન્દ્ર શાળામાં છેલ્લા 30 વર્ષથી ફરજ બજાવતા શિક્ષક વય નિવૃત્ત થતા ઉપસ્થિત મહાનુભાવ તેમજ ગ્રામજનોએ તેમની કામગીરી વખાણી હતી. નિવૃત્તિનું જીવન સુખમય, લોકસેવામાં અને પ્રભુ ભક્તિમાં વીતે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં હાજર રહેલ મહેમાનોનો પૂર્વ કાંકરેજ તાલુકા ટીપીઓ જગમાલભાઈ જોશી તેમજ ટીપીઓ ગૌરવ પંચાલ તેમજ ડેલિગેટ બચુજી ઠાકોર તેમજ વાઘેલા લેપસિંગ દુગરાસણ તેમજ ડોક્ટર પીસી ચાવડા તેમજ ધ્રુવીલ કાપડી આરટીઓ પાટણ તેમજ ડુંગરાસણ સરપંચ વિક્રમજી તેમજ કમલેશભાઈ દેસાઈ તેમજ પ્રકાશભાઈ વણકર તેમજ વાલાભાઈ પરમાર તેમજ પૂનમસિંહ વાઘેલા ડુંગરાસણ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
વીર સપૂતોની ભૂમિ છે અને એ ભૂમિનો જયઘોષ કરીએ ત્યારે હૃદયમાંથી અવાજ નીકળવો જોઈએ. બોલો ભારત માતા કી. દુગરાસણ પ્રાથમિક શાળા કેન્દ્રના હજારો વિદ્યાર્થીઓના ગુરુજન નામ બરોબર વાંચો, પરમાભાઈ ગણેશભાઈ. સાબા, તમારા માતા પિતાને વંદન કરું છું. પરમાત્મા, ઓહો, મારે માતાનું નામ ગંગાબા છે. ગણેશભાઈ એટલે શુભ કાર્યની શરૂઆત કરીએ ત્યારે ગણપતિની સ્થાપના થાય.
અને અપવિત્રને પવિત્ર કરવું હોય તો ગંગાના બે છાંટણા નાખો અને પવિત્ર થાય. પરમાભાઈ, તમારા માતા પિતાને વંદન કરું છું. તમારા જેવા એક શિક્ષકને એમના કુખેથી જન્મ આપ્યો અને હજારો વિદ્યાર્થીઓની તમે કેળવણી કરી. એમના વય નિવૃત્તિ સમારંભમાં ઉપસ્થિત જિલ્લા પંચાયતના પૂર્વ ડેલિગેટ, પૂર્વ પ્રમુખ બચુજી ઠાકોર, ટીપીઓસી ગૌરવભાઈ, બીઆરસી શ્રી દિયોદર ટીપીઓ શ્રી, પૂર્વ કેળવણી નિરીક્ષક કમલેશભાઈ દેસાઈ, નરભેરામભાઈ કાપડી, આકોલી ગામના સરપંચ શ્રી, પાટણથી આપણા સૌના મહેમાન થયા છે એવા આરટીઓ શ્રી, તમામ શિક્ષકગણના હોદ્દેદારશ્રીઓ, શાળાના આચાર્યના સ્ટાફ પરિવાર, રસુલપુરાથી સરપંચશ્રી પણ અહીંયા એમનું માદરે વતન છે, એવું છે ને, અહીંયા સરપંચશ્રી પણ ઉપસ્થિત થયા છે. મંચ ઉપર સૌ સન્માન્ય મંચગણ, વિસ્તારમાંથી પધારેલ દુગરાસણ ગામ, આકોલી ગામ માંથી પધારેલ સૌ મુરબ્બી વરિષ્ઠ આગેવાનો અને શાળાના ભૂલકાઓ અને વાલા પત્રકાર મિત્રો, જોબ મળે ત્યારે એક અનેરો આનંદ હોય. પરિવાર નોકરી મળે ત્યારે પરિવાર એના ઈષ્ટદેવ હોય, માતાજી ભગવાન હોય, એને નિવેદ કરે ને વિદાય થાય ત્યારે એ લાગણીનો પ્રસંગ હોય પણ દુઃખદ હોય. આમાં સૌથી વધારે કદાચ કોઈના વેદના થતી હોય તો આ શાળાના ભૂલકાઓને થાય, આ શાળા પરિવારના શિક્ષક ગણને થાય કે પરમાભાઈ જેવા વ્યક્તિ વય નિવૃત્તિના કારણે આ શાળામાંથી આજે વિદાય લઈ રહ્યા છે. અમારા મહિલા કોંગ્રેસ આગેવાન નિરૂપાબેન પણ અહીં બેઠા છે. ત્યારે આજના પ્રસંગે તો હું મા ભગવતીને મા નોરતા ચાલે છે, મા જોગમાયાના, અને આ પવિત્ર નવરાત્રિની અંદર 51 શક્તિપીઠને નમન કરી વંદન કરું છું કે હે મા જોગમાયા, પરમાભાઈનું શરીર તંદુરસ્ત, નિરોગી, સુખમય ને આરોગ્યમય નીવડે એવી આ કૃપા કરી આશીર્વાદ આપજો, એવા વંદન માતાજીને કરું. કેટલા દીકરા દીકરીઓ ભણાયા હશે, ક્યાંક અમારા જેવાનો સણકો પણ જીવનમાં કરવો પડ્યો છે. પણ અહીંયા સૌ વડીલ મુરબ્બી ઉપસ્થિત છો ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે જગતમાં ગુરુની પદવી મળી અને ગુરુ કહેવાયા હોય તો બે જ નામ છે. પહેલા ગુરુ તમારા કુળના, તમારા વંશના, તમારા જ્ઞાતિના ધર્મ ગુરુ, અને બીજી કોઈ જો ઉપના મળી હોય ગુરુની તો શિક્ષકને મળી છે. ગુરુ ની ઉપના મળી હોય તો શિક્ષકને મળી છે. ત્યારે આ શાળાની અંદર આમ તો અમારે આઢુભાઈએ થાય છે ચીનુજી, અમે બે આઢું છે સાહેબ પાસે આવો એ થરા આંબલી એવા ઝઘડિયામાં પરણ્યા છે, મુય પરણ્યો છું. ગામને વિનંતી કરું છું કે શિક્ષકો ક્યારેય ઈર્ષાવૃત્તિની ભાવના રાખતા નથી. શિક્ષકોએ ઈર્ષાવૃત્તિની ભાવના રાખી હોત તો વિશ્વની અંદર ભારતના બંધારણને મહાન બંધારણ ગણવામાં આવે છે એ બાબા સાહેબ ભીમરાવ આંબેડકર પ્રગટ ના થયા હોત. એટલે જ સર્વ વડીલોને યુવાનો દોસ્તાન, મારી માતાઓ બેન દીકરીઓ બેઠી છે. શિક્ષક એ ઘડતર ઘડે છે, તમારા બાળકોનું ઘડતર ઘડે છે. ક્યાંક સમયસર એ વર્કઆઉટ ન કરતો હોય, સમયસર શાળાએ ન આવતો હોય તો ક્યારેક કડવો પણ ઠપકો આપે. પણ ભાઈ સાહેબ, બાળક છે એ ત્રણ પ્રકારની વાતો ઘરે આવતું આવતું વિચારે કે શ્યામાળે જતા શું બોલું, નિહાળથી બહાર નીકળતા શું બોલું, વાલાભાઈ. પણ ધોતિયાનો શેડો ઊંચો કરીને સીધા નિહાળમાં ના આવતા.
આ આપણે બે ત્રણ છોકરા હાસવી નથી એકતા, આ બેઠા એ હાઈઠ હાઈઠ હાસવે છે. તમારા મારા બે છોકરા આપણે હાસવી નથી એકતા ને આવા એ 7-8 કલાક હાઈઠ હાઈઠ છોકરા હાચવે છે.